આંતરરાજ્ય ગુના આચરતો છારા ગેંગનો મુખ્ય સાગરીતે સુરત ક્રાઇમ હાથે ઝડપાયો અબ્દુલ ઉર્ફે પીર અલી શેખ સુરત અને વડોદરાના ચાર ગુનામાં વોન્ટેડ હતો સુરત ક્રાઇમ દ્વારા નાનપુરા ખાતેથી આ મુખ્ય સાગરિતને ઝડપી પાડ્યો છે બે ના અમદાવાદના રમખાંડના ગુનામાં પણ આરોપી ઝડપાઈ ચૂક્યો છે એટીએસ દ્વારા

સુરત શહેરમાં જે ચેન્જ ચેન્જિંગના બનાવ બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે પિરભમ મોમિત સાખિર શેખ જુહાપુરાનો રહેવાસી મૂળ યુપીનો છે એના વિરુદ્ધમાં સિત્તેર મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલ હતું એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ડની ટીમો લાગેલી હતી ખાનગીરાએ એવી બાતમી મળી કે આ આરોપી જુહાપુરામાં દેખાયેલ છે તે આરોપીને પકડી પાડેલ છે જે આરોપીના બે ગુના એક ડિંડોલી પોસ્ટે ઉમરા પોસ્ટરમાં સિત્તેર મોડનું વોરંટ હતું આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતાં એના વિરુદ્ધમાં અગાઉ સાત ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે એના વિરુદ્ધમાં બે વાર પાસા નો હુકમ કરવામાં આવેલ છે બે વાર પાસામાં જઈ આવેલ છે અને આમ છે લૂંટ ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઈક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતાં એકલતા જ્યારે રોળા રોડ આવે ત્યાં આગળ જઈને અને ચેન્જ કરી અને ગુનો આચરવાની ટેવવાળો આરોપી છે સર આરોપીને કહે કે અલગ પણ કનેક્શન આવ્યું છે એ આરોપી અગાઉ એક એટીએસ નો ગુનો છે અમદાવાદ એટીએસ નો એમાં જેસે મોહમ્મદ વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવાનો એના પર ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ તપાસ ક્યાં પહોંચેલી છે એનું વિગત મેળવવાની બાકી છે પરંતુ આરોપી એ જેસે મોહમ્મદ જે આરોપી હતો એની સાથે વાતચીત કરવાના ગુનાઓમાં પણ આ આરોપી સંડોવાયેલ છે પાકિસ્તાની કનેક્શન નથી પણ જેસે મોહમ્મદ જે છે એના જે આરોપીઓ તો એની સાથે આની વાતચીત હતી એ પ્રકારના ગુનામાં આ આરોપી સંડોવાયેલો હતો અને એ એ વાતચીતમાં કેવા વાતચીત એટલે કે તરીકે હતું નોર્મલ હતું એ આપણે તપાસ એટીએસ તપાસ કરતી હતી આપણે તપાસ નથી કરી ખાલી એનો ગુનાનો ઇતિહાસ આપણો છે એમાં છે અમારા નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે